નમસ્કાર. બા બેસી ગયા. પદ્મિની બાએ હવે ભાજપમાં જવાના અભરકા જાગ્યા કે કેસથી બચવા હથિયાર મૂક્યા. ક્ષત્રિય સમાજના આંદોલનમાં એક વખતે મહત્વની ભૂમિકા ભજવ્યા બાદ નાટકીય રીતે યુ ટર્ન લઈ સંકલન સમિતિ સામે સવાલો ઉઠાવનાર રાજકોટના પદ્મિનીબા વાળાને રૂપાલાએ માફી આપવાની જાહેરાત કરી હતી, તેમજ ભવિષ્યમાં પોતે ભાજપમાં જોડાઈ શકે તેવા નિવેદન પણ આપ્યા હતા. પદ્મિનીબા વાળાએ પત્રકાર પરિષદ યોજીને કહ્યું હતું કે અમારું આંદોલન નિષ્ફળ ગયું છે, તેમ છતાં અમે રૂપાલાને માફ કરી રહ્યા છીએ. પદ્મિનીબા વાળા મીડિયા સમક્ષ આવ્યા હતા અને તેમણે કહ્યું હતું કે લોકસભાની ચૂંટણીનું મતદાન પૂરું થયા બાદ પણ ભાજપમાં ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ પાંચમી વખત માફી માંગી, તે તેમની માનવતા દર્શાવે છે. તેમની ઉંમર અને તેમની પાંચ પાંચ વખત માફી માંગતા પોતે તથા તેમની ટીમ રૂપાલાને માફી આપે છે. ત્યારે સોશિયલ મીડિયાના આ અંગે ઘણા લોકોએ આક્ષેપ કર્યા હતા કે આખરે જોર જોરથી રાડું નાખવાવાળા પદ્મિની બા આખરે ભાજપૂત બની ગયા. હવે ક્યાં ગયું નારીનું સન્માન? આટલું જલ્દી કોઈ કેવી રીતે પલટી શકે? ધન્યવાદ.